બોટાદ જિલ્લાના ગઢડામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ મહેન્દ્રભાઈ માળી તેમજ સંયોજક મહેશભાઈ કણજરિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગઢડા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તા દ્વારા ગ્રાઉન્ડની ફરતે સુરક્ષા રૂપે બહેનો નિર્ભયતાથી ગરબા લઈ શકે તેવી વ્યવસ્થા કરી છે. આમ આવેલા જિલ્લાના અધ્યક્ષ સહિત મહેમાનોએ નવરાત્રી મહોત્સવના વ્યવસ્થાને વખાણી હતી. બોટાદ જિલ્લાના ગઢડામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ મહેન્દ્રભાઈ માળી તેમજ સંયોજક મહેશભાઈ કણજરિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગઢડા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તા દ્વારા ગ્રાઉન્ડની ફરતે સુરક્ષા રૂપે બહેનો નિર્ભયતાથી ગરબા લઈ શકે તેવી વ્યવસ્થા કરી છે. આમ આવેલા જિલ્લાના અધ્યક્ષ સહિત મહેમાનોએ નવરાત્રી મહોત્સવના વ્યવસ્થાને વખાણી હતી.
जहां मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा।